Surat શહેરમાં રીઢા આરોપી લાલુ વારસીને દેશી હાથ બનાવટની પિસ્તોલ અને કાર્ટીજ સાથે ઝડપી પાડતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ. સુરત પોલીસ કમિશનરના આદેશ મુજબ સમગ્ર સુરત શહેરમાંથી ગેરકાયદેસર રીતે હથિયારો લઈને ફરતા ગુનેગારો પર વોચ રાખી હથિયારો પકડી પાડવા સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચને સૂચના આપેલ હતી. જે સૂચનાને અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચના માણસો જ્યારે પેટ્રોલિંગમાં હતા ત્યારે ખાનગી બાતમીના આધારે કતારગામ દરવાજાથી ઓડી બંગલા તરફ જતા રોડ સિટી પોઈન્ટ રેસ્ટોરન્ટની સામે જાહેર રોડ ઉપરથી આરોપી એઝાઝ ઉર્ફે લાલુ વારસી મુસ્તાક શેખ, રહેવાસી વારસી ટેકરા, કતારગામ દરવાજા, ઓડી બંગલા, ગુજરાતી સ્કૂલની ગલીમાં પંજાબ બેકરી પાસે, સુરત શહેરવાળાને પકડી પાડવામાં આવેલ છે. આરોપીના કબજામાંથી દેશી હાથ બનાવટની પિસ્તોલ નંગ 1 અને કાર્ટીજ નંગ 5 મળીને કુલ કિંમત રૂપિયા 20,500ની મતાનો મુદ્દામાલ મળી આવતા તેના વિરુદ્ધ સુરત શહેર ડીસીબી પોલીસ સ્ટેશનમાં આર્મ્સ એક્ટ મુજબનો ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. આરોપીની પૂછપરછ દરમિયાન તેમણે જણાવેલ કે આરોપીને તેના બનેવી મહેતાબ ભૈયા સાથે અણબનાવ હતો, જે બાબતે અગાઉ સચિન પોલીસ સ્ટેશનમાં મારામારી થયા અંગેની ફરિયાદ પણ થયેલ હતી અને મહેતાબ ભૈયા અગાઉ પર ગંભીર પ્રકારના ગુનાઓમાં સંડોવાયેલો છે, જેથી પોતે સ્વ બચાવ માટે સિકંદર નામના ઈસમ પાસેથી પિસ્તોલ અને કાર્ટીજ લીધેલ હોવાનું જણાવેલ. હાલ આરોપીની વધુ પૂછપરછ જારી છે. Bureau report, Daily India TV, Surat.